વડોદરા દબાણ શાખાની ટીમ અને પોલીસને સાથે રાખીને દબાણની કામગીરી કરવામાં આવી. આજરોજ કીર્તિ સ્તંભ દબાણ શાખા ટીમ સાથે એસીપી અશોક રાઠવા સર તેમજ નવાપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફને સાથે રાખીને તમામ લારી ગલ્લાના દબાણ દૂર કરવામાં આવ્યા.
આજે જે વિવિધ વિસ્તારોમાં જે ઘણા બધા ફેરિયાઓ છે એ દ્વારા પોતાની લારીઓ રાખી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવે છે, જેને કારણે લોકો રાહદારીઓને ચાલવામાં મુશ્કેલ પડે છે, વ્હીકલ ચલાવવામાં મુશ્કેલ થાય છે અને એના કારણે અકસ્માત થવાના પણ ભય રહેલા છે. તો આજે કોર્પોરેશનની ટીમને સાથે રાખીને અમારા સીપી સાહેબની સૂચના અનુસાર વિવિધ જે ભગતસિંહ ચોકથી છે, રાજમહેલ ગેટ છે, વિવિધ દબાણો થયેલા છે, એ દબાણો છે એ કોર્પોરેશનની ટીમ સાથે રહીને દૂર કરવામાં આવેલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.